જય માતાજી મિત્રો, અમારા યુટ્યુબ ચેનલમાં તમારું ફરી એક વખત સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવ્યા છીએ કચ્છ જિલ્લાના એક ઐતિહાસિક કિલ્લા ઉપર. આ કિલ્લો કચ્છ જિલ્લાના નખત્રાણા તાલુકાના રોહા ગામની સીમા પર આવેલો છે અને આ કિલ્લાને રોહાનો કિલ્લો તરીકે જાણીતો છે. રોહાનો કિલ્લો ભુજથી 50 કિલોમીટરના અંતરે આવેલો છે. તેનો વિસ્તાર લગભગ 16 એકર છે અને તે મુખ્ય માર્ગ સાથે જોડાયેલ છે. તેની જમીન સપાટીથી 500 ફૂટ અને સમુદ્ર સપાટીથી 800 ફૂટ ઉપર છે. રોહા જાગીરનું મુખ્ય મથક અહીં આવેલું હતું. અલાઉદ્દીન ખિલજી સાથેના યુદ્ધમાં મૃત્યુ પામેલા અબડાસાના જાગીરદાર અબડાની 120 સુમરા રાજપૂત રાજકુમારીઓએ આશ્રય સ્થાન મેળવ્યું હતું. પછીથી તમામ રાજકુમારીઓએ અહીં સમાધિ લીધી હતી, તેથી આ સ્થળ સુમરી રોહા તરીકે પણ ઓળખાય છે. રોહાની જાગીરમાં 52 ગામોનો સમાવેશ થતો હતો. રાવ ખેંગારજી પ્રથમના ભાઈ સાહેબજીએ રોહા ગામની સ્થાપના કરી હતી અને તેઓ રાયસિંહજી ઝાલા સાથેના યુદ્ધમાં મૃત્યુ પામ્યા હતા. તેમના અનુગામી જીયાજી દ્વારા બે મોટી ટાંકીઓ બનાવવામાં આવી હતી અને તેમના પુત્ર ઠાકોર નવઘણજી દ્વારા આ કિલ્લો બાંધવામાં આવ્યો હતો. ગુજરાતના પ્રખ્યાત કવિ કલાપીએ રોહાની ટેકરી પર શાંત અને રમણીય વાતાવરણમાં કવિતાઓ લખી છે. રોહામાં મોર અને અન્ય પક્ષીઓ હજુ પણ મોટી સંખ્યામાં જોવા મળે છે. રોહાનો કિલ્લો હવે કચ્છનું એક જોવાલાયક સ્થળ તરીકે ગણાય છે. આ કિલ્લા ઉપર દરગાહો અને મંદિરો બંને હિન્દુ મુસ્લિમ સમાજના ધાર્મિક સ્થળો આવેલા છે. આ ડુંગર ઉપર જ આવા ઘણાય નાના મોટા મંદિરો આવેલા છે, જે એક સમયે ખૂબ જ જાહો જલાલીવાળા હતા અને અત્યારે ખૂબ જ ખરાબ હાલતમાં છે. અહીં ઘણું જૂનું એક શિવલિંગ આવેલું છે, જેના ઉપર અત્યારે એક નાનું મંદિર બાંધવામાં આવેલું છે. એની બાજુમાં પણ બીજા એવા નાના મંદિરો પણ છે, જેમાં નાની શિવલિંગ પણ છે. આ બાજુ એવી નાની ઘણી ઘણી મૂર્તિઓ દેખાય છે.
આ પહેલાંના જમાનાના રાજા અને રાણીઓ માટે નહાવા માટેનું તળાવ બાંધેલું છે, જે કિલ્લાની એક ખૂણા બાજુ આવેલું છે. અત્યારે તો સાવ ખાલી લાગી રહ્યું છે, પણ વરસાદ પડે ત્યારે આ આખો ભરેલો હોય છે. મિત્રો, તમે જોઈ શકો છો આ કેટલું જૂનું બાંધકામ થયેલું છે. કચ્છમાં ફરવા આવતા પ્રવાસીઓ માટે આ એક ખૂબ જ જોવાલાયક સ્થળ અને મોજ માણવા જેવું સ્થળ છે. તો કચ્છમાં જેટલા પણ પ્રવાસી આવતા હોય તેમને આ કિલ્લાની મુલાકાત લેવી ભૂલાય નહીં. મિત્રો, આ કિલ્લો ખૂબ જ જૂનો છે, જેનું બાંધકામ પણ ઘણું જૂનું દેખાઈ રહ્યું છે. મિત્રો, આ કિલ્લો અત્યારે એક ખંડેર જેવી હાલતમાં પડ્યું છે. જો કિલ્લાની હવે થોડાક સમયમાં સાર સંભાળ નહીં રખાય તો આ કિલ્લો રોહા ફોર્ટ કિલ્લો એક હતો એવું થઈ જશે. આ રોહા ફોર્ટની અંદરની ગલીઓ છે, જે એક સમયે કેવી રૂડી અને રળિયામણી લાગતી હશે, અત્યારે સાવ ખંડેર હાલતમાં જોવા મળી રહી છે. મિત્રો, આ કિલ્લાને જો એક પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવામાં આવે તો સરકારને અને ત્યાં રહેતા લોકલ માણસોને એક આવક ચાલુ થઈ જાય. જો થોડોક સમય પણ આ કિલ્લાની આવી જ હાલત રહી તો આ કિલ્લો નેસ્તો નાબૂદ થઈ જશે. મિત્રો, આપણે આખો કિલ્લો ફરીને હવે આપણે આ પાછા કિલ્લાની બહાર જવા જઈ રહ્યા છીએ. આ નજારો કિલ્લાની બહારનું છે. કિલ્લાના અંદરનો નજારો તમને આગળ અપલોડ થયેલા વિડીયોમાં જોઈ શકો છો.
મિત્રો, આ ઉપર દેખાઈ રહ્યા છે એ મહેલના ઝરૂખા છે, જ્યાં એક સમયે એક રોનક હતી. મિત્રો, આ ઝરૂખા નીચે બનેલા રૂમો દેખાઈ રહ્યા છે. અત્યારે ગુફા જેવી હાલત છે. મિત્રો, આ મંદિર આપણે રોહા ફોર્ટમાં એન્ટર થઈએ ને એના મેઇન ગેટ પાસે જ આવેલું છે, જે ઘણું જૂનું અને ઐતિહાસિક મંદિર છે. આ મંદિર શ્રી કૃષ્ણ અને રાધાનું મંદિર છે. તો ચાલો આપણે અંદર જઈને શ્રી કૃષ્ણના દર્શન કરીએ.